ધાંગધ્રાના સોલડી ગામના ખેડૂતોએ મામલતદારશ્રીને આપ્યું આવેદનપત્ર. સોલડીથી પીપળા જવાના માર્ગે આવતું રેલવે ફાટક ચોવીસ કલાક ખુલ્લું કરવામાં આવે તેવી કરાઈ માંગ. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના સોલડી ગામથી પીપળા ગામ તરફ જવાના માર્ગે રેલવેની હદમાં આવતું છપ્પન નંબરનું ફાટક, આ છપ્પન નંબરનું ફાટક સવારના આઠ વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધી ચાલુ રાખવામાં આવે છે. અલગ અવર જવર કરતા ખેતમજૂરો અને વાડી વિસ્તારના લોકોને એકબીજા ગામથી સંપર્ક અને આજુબાજુ વિસ્તારથી સંપર્ક હોય તેથી આ રસ્તાનો ઉપયોગ કરવો પડે છે. પરંતુ રેલવેની હદમાં આવેલ આ છપ્પન નંબરનો ફાટક રાત્રિના સમયે બંધ કરી દેવાતા ખેડૂતોને હાલાકી ભોગવવી પડે છે. અવારનવાર આ બાબતે રેલવેના લાગતા વળગતા અધિકારીઓની લેખિત રજૂઆતો કરવા છતાં અત્યાર સુધી આ પ્રશ્નોનું નિવારણ ન આવતા આજરોજ સોલન સોલડી ગામના ખેડૂતો દ્વારા છપ્પન નંબરનો રેલવે ફાટક ચોવીસ કલાક સિક્યુરિટી સાથે ખુલ્લો મૂકવામાં આવે તેવી માંગ સાથે ધાંગધ્રા મામલતદારશ્રીને આપવામાં આવ્યું આવેદનપત્ર.
સોલડી ગામના ખેડૂત મિત્રો, અમે અહીંયા આવેદનપત્ર દેવા કલેક્ટર મામલતદાર સાહેબશ્રીને આવ્યા છીએ. સોલડીથી પીપળા જતી અમારી વાડીના રસ્તે આવતી એક છપ્પન નંબરની ફાટક છે. એ ફાટક આગામી ત્રણ વર્ષથી લગભગ બંધ છે. બાર કલાક ખુલ્લી રહેશે અને બાર કલાક બંધ રહે છે. તો ત્યાં જવા આવવા માટે મજૂરોને, ખેડૂતોને બહુ જ તકલીફ પડે છે. એટલે બાર કલાકના બદલે આપણે ચોવીસ કલાક ફાટક ખુલ્લી રહે એવું આવેદનપત્ર દેવા માટે અમે મામલતદાર સાહેબશ્રીને આવ્યા હતા. અને આગળના સમયમાં રેલવે વિભાગશ્રીને અમે અડધી અરજી આપેલી છે, પણ એ અરજીનો કંઈ નિવારણ આવેલ નથી. હાલ અત્યારે અમે એટલે અહીંયા મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. અને બાગાયતી પાકો હોવાથી ત્યાં બહુ લાવવા લઈ જવામાં ટ્રાન્સપોર્ટેશનમાં બહુ તકલીફ પડે છે. અને મજૂર લોકોને બે દિવસ પહેલાં હમણાં એક પૈડિયા નામનું એવું જીવજંતુ, ઝેરી જીવજંતુ કરડ્યું હતું, લઈ જવા માટે બે કલાકે અમે હોસ્પિટલ પહોંચી શક્યા હતા. તો ત્યાં લઈ જવા માટે બહુ વારંવાર અમને એવી તકલીફો પડતી હોય છે. ડિલિવરીના કેસ હોય છે ત્યારે આ તે બધું દવાખાનાના ટાઈમે બહુ તકલીફ રહેતી હોય છે. તો સાહેબશ્રી સુધી પહોંચાડવામાં આવે અને અમારી આ માગ સ્વીકારવામાં આવે અને જલ્દીથી જલ્દી કામ કરવામાં આવે એવી વિનંતી.